અમરેલી જિલ્લામાં સિંહનો આતંક. બીજા દિવસે ખાંભાના ગીદરડી ગામે માનવ પર સિંહના હુમલાની ઘટના. ખાંભાના ગીદરડી ગામ સિંહણ દ્વારા ખેડૂત ભાગીદાર યુવક પર હુમલો. ગઈકાલે બગસરાના હમાપુર ગામે સિંહણ દ્વારા પાંચ વર્ષના બાળકને ફાડી ખાધો હતો. ગીદરડી ગામના મુકેશભાઈ લખુભાઈ સોલંકી, ઉંમર વર્ષ ચોત્રીસ, વાડીમાં પાણી વાળતા હતા અને અચાનક સિંહણે કરી દીધો હુમલો. ઈજાગ્રસ્ત યુવકને કમર અને પીઠના ભાગે ઈજાઓ થતાં સારવાર અર્થે ખાંભા બાદ અમરેલી હોસ્પિટલ ખાતે ખસેડાયો. ગીદરડી ગામમાં છેલ્લા એક મહિનામાં સિંહ દ્વારા માનવ હુમલાની બીજી ઘટના બનતા લોકોમાં ફફડાટ. ખાંભા વન વિભાગ દ્વારા હુમલા કરનાર સિંહણને પકડવા કવાયત હાથ ધરી. રિપોર્ટર Rakesh Prajapati, ખાંભા. અવનવા ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Rakesh Prajapati, ખાંભા.
મારું નામ ભરતભાઈ લખુભાઈ સોલંકી, હું રહું છું ગીદરડી અને અમે આ જમી રાખી છે ભાગીદાર તરીકે અને મારા મોટા ભાઈ છે, તેને જનાવરે પાણી વાળતા વાળતા હુમલો કરી દીધો છે અને આવું ને આવું વારે વાર જંગલ ખાતાને વિનંતી છે કે આ બીજો બનાવ છે પંદર વીસ દીની અંદર.
જનાવર કયું હતું?
જનાવર હાવ જ હતું અને અમે સારવારે ખાંભા હોસ્પિટલ આવ્યા છીએ, ત્યાંથી આગળ જવા માટે અમરેલી જવાનું છે.